અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. ડાકણના વહેમમાં વૃદ્ધાને મોતને ઘાટ ઉતારનાર મહિલા આરોપીને કોર્ટે ફટકારી આજીવન કેદની સજા. છોટાઉદેપુરના ખડખડ ગામે 2 વર્ષ પૂર્વે આ ઘટના બની હતી. પોતાની દીકરીનું કુદરતી મોત નિપજતા વૃદ્ધા હિંગળી રાઠવા પર હતો ડાકણ હોવાનો વહેમ. ત્યારે હિંગળી રાઠવા ડાકણ છે ને એ જ મારી દીકરીને ખાઈ ગઈ તેવો વહેમ રાખી વૃદ્ધા હિંગળી રાઠવાને પતાવી દેવાનું નક્કી કરાયું હતું. ત્યારે 34 વર્ષીય રંગલી કેમતા રાઠવાએ પાળિયાના આડેધડ ઘા ઝીકી 65 વર્ષીય વૃદ્ધા હિંગળીબેનને મોતને ઘાટ ઉતારી દીધા હતા. ત્યારે મામલો કોર્ટમાં જતા નામદાર કોર્ટે રંગલી રાઠવાને આજીવન કેદની સજા ફટકારી. અંધશ્રદ્ધાને લઈ વૃદ્ધાએ ગુમ જમાવ્યો હતો. સમાજમાં દાખલો બેસાડવા સરકારી વકીલ જેબી પુરાણીએ ધારદાર દલીલો પણ કરી છે. ત્યારે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટે સરકારી વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી હુકમ કર્યો.
બનાવની હકીકત એવી છે, 2022નો બનાવ છે. આ કામના આરોપી અને ફરિયાદી બંને એક જ કુટુંબના થાય છે. આ કામના મરણ જનાર હિંગળીબેન જે વૃદ્ધ ઉંમરવાળા હતા અને બનાવના દિવસે તાપ નીકળેલો હોય અળસ સુકાવા માટે અને પાણી હાથમાં ડેગડો લઈને હેડપંપે પાણી ભરવા માટે નીકળેલા અને એમની નજીકમાં જ એમના ભત્રીજી વહુ રહેતી હતી, તે પણ હેડપંપે પાણી ભરવા ડેગડો લઈને આવતી હતી. એ એક હાથમાં ડેગડો અને એક હાથમાં પાળિયું લઈને નીકળેલી. હિંગળીબેન જ્યારે ડેગડામાંથી પાણી ભરીને પરત આવતા હતા ત્યારે રસ્તામાં જ આ કામના આરોપીએ હિંગળીબેનને છાતી પર પાળિયા વડે ઘા મારેલો.
Rehan Patel, GTV news, Chhota Udepur.